સંઘપ્રદેશ દમણના ભીમપોર ક્વોરી તરફ જતા રસ્તા પરથી પસાર થતી અંડરગ્રાઉન્ડ વીજ પ્રવાહની લાઇનમાંથી વીજ કરંટ લીકેજ થવાને કારણે ગૌ માતાનું મોત નીપજ્યું હતું. સંઘપ્રદેશ દમણના ભીમપોર ક્વોરી તરફ જતા રસ્તા પરથી પસાર થતી અંડરગ્રાઉન્ડ વીજ પ્રવાહની લાઇનમાંથી વીજ કરંટ લીકેજ થવા પામ્યો હતો, જેના કારણે વિસ્તારમાંથી એક ગાય પસાર થઈ રહી હતી. એને જોરદાર કરંટ લાગતા ગાય જમીન પર પછડાઈ જવા પામી હતી અને તરફડિયા મારવા લાગી હતી. ગાયને કરંટ લાગ્યો હોવાનું એક મહિલા સુનિતાબેનને માલુમ પડતા તેઓ ગાયને બચાવવાનો પ્રયત્ન કર્યો હતો. તેમને પણ કરંટ લાગતા તેઓ પાછળ હટી ગયા હતા. અંતે થોડા સમય બાદ ગાયનું મોત નિપજવા પામ્યું હતું. બનાવની જાણ દમણ ગૌરક્ષા મંચના સદસ્યોને થતા તેઓ બનાવ સ્થળે આવી પહોંચ્યા હતા અને ગાયને ક્રેનની મદદથી ટેમ્પોમાં દફનવિધિ હેતુ લઈ જવામાં આવી હતી. ત્યારે ગાયની જગ્યાએ કોઈ માણસ અથવા તો નાનું બાળક કરંટની ચપેટમાં આવી ગયું હોત તો મોટી દુર્ઘટના સર્જાવા પામી હોત. ત્યારે દમણ ટોરેન્ટ પાવર તાત્કાલિક લીકેજ થયેલા વીજ કરંટની લાઇનને બંધ કરી તેનું જરૂરી રિપેરિંગ કાર્ય કરે અને આ વિસ્તારની સાથે દમણના વિવિધ વિસ્તારની અંદર અંડરગ્રાઉન્ડ લાઇનનું ચેકિંગ કાર્ય હાથ ધરી તેને રિપેર કરે તેવી માંગણી દમણ ગૌરક્ષા મંચના સદસ્યો કરી રહ્યા છે.